સુરતની ડિંડોલી પોલીસની નાક નીચે ધમધમતા દારૂના અડ્ડાઓ પર ગુજરાત સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડા પાડી રૂપિયા 2,24,000ના મુદ્દામાલ સાથે 10ની ધરપકડ કરી છે. સુરતમાં વધુ એક વખત ગુજરાત સ્ટેટ મોનિટરિંગ સેલે દરોડો પાડ્યો છે. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે સુરતના ડિંડોલી પાસે રેડ કરી દારૂના જથ્થા સાથે 10 ઇસમોને ઝડપી પાડ્યા હતા. આ બનાવમાં દારૂ, ત્રણ મોબાઈલ ફોન, મોટરસાયકલ સહિત 2.24 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. તેમજ બે લોકોને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. ડિંડોલી પોલીસની નાક નીચે ધમધમતા દારૂના અડ્ડા પર સ્ટેટ મોનિટરિંગ સેલનો રોલર ફરી વળ્યું હતું. શહેરના કેટલાક વિસ્તારોમાં પોલીસની રહેમ નજર હેઠળ નાના મોટા દેશી અને વિદેશી દારૂના અડ્ડાઓ ધમધમી રહ્યા છે, ત્યારે એક બાજુ ડિંડોલી પોલીસ ઊંઘતી રહી અને સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા બંધ આવાસમાં દરોડા પાડી લાખો રૂપિયાનો દારૂનો જથ્થો પકડી પાડવામાં આવ્યો છે. 10 આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. મોનિટરિંગ સેલના દરોડા બાદ ડિંડોલી પોલીસ પર સવાલ ઉઠવા પામ્યા હતા. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે મળેલી બાતમીને આધારે ડિંડોલી ખાતે આવેલ મધુરમ સર્કલ કેનાલ રોડ ઉપર આવેલા એક બંધ આવાસમાં દરોડા પાડવામાં આવ્યા હતા. સ્થળ પરથી 10 આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા હતા. આરોપીઓમાં પ્રદીપ રામ સુરેમન ગૌતમ, સોનુસિંહ રાજેશસિંહ રાજપૂત, મહેન્દ્ર ઉર્ફે મનોજ મંજૂર તથા પ્રશાંત પટેલ, પ્રદીપ પાણીગ્રહી, બબલુ પાત્રા, રજિન પાટીલ, કરણ ઓમર, રવિ ગૌણ, રાજિત રામ યાદવ ઝડપાયા હતા. જ્યારે આરોપીઓ સંતોષ શેટ્ટી ઉર્ફે સંતોષ માલિયા અને દારૂનો જથ્થો મંગાવનાર રાજેશ મારવાડીને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા હતા. તેમજ સ્થળ પરથી દારૂનો જથ્થો, મોબાઈલ, રોકડ સહિત કુલ્લે 2.24 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધી આગળની વધુ કાર્યવાહી હાથ ધરી છે.